બે લાખ ને સિત્તેર હજાર રૂપિયાની એક કિલો કેરી છે. દુનિયાની નંબર વન કેરી કહેવાય છે આ. અને આનું નામ શું છે?
આ છે મિયાઝાકી મેંગો, જે જાપાનની સ્પેશિયલ જાપાન સિટીનું મિયા નામ છે, એના ઉપરથી મિયાઝાકી મેંગો નામ પડેલું છે. અને માર્કેટમાં ગૂગલ સર્ચ કરો એટલે આનો ભાવ બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા હાલની ડેટમાં છે.
અને હવે તો આપણે ભારતભરમાં કોઈ પણ જગ્યાએ આ કેરીના રોપા વાવી દેવાના અને કોઈ પણ વ્યક્તિ ઘરે બેઠા ખાઈ શકે.
હા, ખાઈ શકે. જે આપણી પાસે તમે જોઈ શકો છો, આ બે વર્ષથી આપણી પાસે ઉત્પાદન આવે છે અને મિયાઝાકી મેંગોનો આપણી પાસે કોઈ પ્રકારનો વેધરમાં પ્રોબ્લેમ નથી આવતો.
પછી આનાથી કાંઈ રોગ થાય?
ના, આનાથી કોઈ રોગ ન થાય. આ કેરી રે, આ કેન્સર રોગ પ્રતિકારક શક્તિ આની અંદર જાજી છે, જે બધા વિટામિનથી ભરપૂર છે. એના હિસાબથી આનો રેટ બે લાખ સિત્તેર હજાર રૂપિયા છે.
એમ આનાથી કોઈ પણ જાતના રોગ ન થાય, કારણ કે આમાં વિટામિન જ દરેક પ્રકારનું વિટામિન આ કેરીમાં મળી રહે.
હા, હા,
અને જાપાનમાં બે લાખ ને સિત્તેર હજાર રૂપિયાની આ કેરી મળે છે.
હમ હમ
એટલે આપણે કોઈ નાના માણસ છે તો એ નથી કોઈ ખાવાના. અને આપણી પાસે રૂપિયો હોય તો બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા એક કિલોના થોડા આપવાના, કારણ કે એક કિલોમાં કદાચ કેટલા નંગ થતા હશે?
હા, આ ત્રણ નંગ જ આવે.
તો નેવું હજાર રૂપિયાની એક કેરી થઈ.
હા
એક કેરી નેવું હજાર રૂપિયાની. પણ હવે એ નેવું હજાર રૂપિયાની ચિંતા છોડી દેવાની.
હા,
અને આવી રીતે આપણે આ કેરી કોઈને વાવી હોય તો આ રોપો કેવી રીતે તમે આનું કઈ રીતે વેચાણ કરો છો?
આના રોપા આપણી પાસે આજ બધા મધર પ્લાન્ટ છે, મારી પાસે વીસ પ્લાન્ટ છે. આમાંથી જ આપણે રોપા બનાવેલા છે. એની ઓરિજિનલ ખાતરીપૂર્વક આપણે નંદુબાગ છે, જે રાજકોટની બાજુમાં વિરવા ગામમાં આવેલું છે,
રાજકોટની બાજુમાં વિરવા ગામ છે, સાપરની બાજુમાં વિરવા ગામ, અને આપણા બાગનું નામ નંદુબાગ છે.
ત્યાં સાપરની બાજુમાં નંદુબાગ છે.
આખું ઓર્ગેનિક જ છે.
આખું ઓર્ગેનિક છે. અને આપણે રોપડા અહીંયા જ તૈયાર કરીએ છીએ અને આનો રોપડો બે હજાર રૂપિયામાં રોપડો મળી જશે આપણે.
ભારતભરમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે ઘરની બાજુમાં ફળિયું હોય, કોઈ ગાર્ડન હોય, કોઈ રેસ્ટોરન્ટ હોય, તો અહીંયા આજુબાજુમાં ગાર્ડન હોય, કોઈ બગીચા હોય, કોઈ પણ જગ્યાએ, અને તમારે જો આની ખેતી કરવી હોય તો આને કોઈ જમીનનું કંઈ એવું ખરું કે આ જમીનમાં જ પાકે
ના ના, બધી જમીનની અંદર થશે ને બધાય પાણી આને અનુકૂળ છે, કાંઈ પ્રોબ્લેમ આવતો નથી.
એમ? તો તમે રાજકોટની આજુબાજુમાં, રાજકોટના જિલ્લામાં જુનાગઢ, જામનગર, પોરબંદર, સુરત, વડોદરા, વાપી, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના, કોઈ પણ જગ્યાએથી વિડીયો જોતા હોય અને બે હજાર રૂપિયાનો રોપો ખાલી અહીંયાથી તમને મળી રહે છે.
હા
બે હજાર રૂપિયાના આપણે આંબાનો રોપો લઈ લેવાય, ઘરની બાજુમાં વાવી દેવાય. દર વર્ષે તમને જાપાનની કેરી ઘરે બેઠા ખાવા મળે. તો આનાથી વિશેષ તો શું? આને કોઈ દવાની જરૂર નથી પડતી, ખાલી ઓર્ગેનિક ખાતર જ નાખવાનું.
હા, ઓર્ગેનિક ખાતર જ.
અને ઓર્ગેનિક ખાતરમાં શું શું હોય?
આપણે વર્મી કમ્પોસ્ટ છે યા તો ગાયનું છાણ છે ને એ બધું જ નાખવાનું છે.
બરોબર. એટલે દર વર્ષે તમને આવી મીઠી મધ જેવી કેરી ઘરે ખાવા મળે છે, બરોબર ને? અને આના સિવાય આપણે એક આપણી પાસે કંઈક બીજી કેરી છે, હાલો આપણે એ બાજુ જઈએ.
આપ હા
એમાં મને એ કહો કે આપણે આ ખેતર, આપણે જે આ ફાર્મ હાઉસ છે, આપણું જે બાગ, આ બાગમાં આપણી પાસે કેટલી કેટલી પ્રકારની કેરીઓ હોય છે?
હા, આપણી પાસે અત્યારે હાલમાં એંસી પ્રકારની કેરી છે.
એંસી પ્રકારની કેરી,
આ એંસી પ્રકારની કેરી છે જે બધી ટ્રેડિશનલ છે. એમાં આપણી પાસે સોળ કલરફુલ વેરાયટી છે, જે હા સોળ કલરફુલ વેરાયટી છે, જે લાલ કલરમાં જ થાય.
સોળ કલર.
જેમ કે કિંગ ઓફ ચકાપટા છે, રેડ આઈવરી છે, બ્રુનાઈ કિંગ છે, પ્રોમિયટ કેન છે, બ્લેક સ્ટોન છે.
પછી આવડી આવડી કેરી કેમ?
આ બધી આ છે, આ દશેરી છે, દશેરી નાની સાઈઝમાં જ થાય.
દશેરી કેરી.
હા,
વાહ, આ બધા આંબા જ છે
હા, બધા આંબા છે. આપણી પાસે સોળ વેરાયટી આપણી પાસે ઓલ ટાઈમની છે. એમાંની એક આપણી પાસે લુરખાવાળી કેરી છે, જે ત્રણ વાર વર્ષમાં ફાલ આવે છે અને લુરખામાં કેરી જાય છે. તમને આવો હું લુરખા બતાવું એને.
એમ? બારે માસ કેરી ખાવા મળે એમ ને?
હા, બારે માસ કેરી ખાવા મળે અને હાપુસ અને કેસરને મળતો ટેસ્ટ છે એનો.
હાફૂસ ને મેંગો કેરી, કેસર કેરી ખાતા હોય એવી જ લાગે.
હા, એવી જ લાગે તમને. આ તમે જોઈ આ જોઈ શકો છો.
વાહ,
આ ત્રણ વર્ષના જ પ્લાન છે. આ ત્રણ વર્ષની કેરીમાં ત્રીજા વર્ષેથી ઉત્પાદનમાં આ લુરખામાં લુરખામાં આવે.
આખો લુમખો જ થાય.
હા
વાહ, આપણે બધે જો બીજા આંબા હોય ને તો એમાં એક જ કેરી થતી હોય આવી રીતે, પણ આમાં લુમખે લુમખા જ થાય એમ.
હા હા જોવો તમે.
એક હારે આઠ થી દસ બાર કેરી થાય.
હા, એક આઠથી દસ બાર કેરી થાય અને કોઈ પણ પ્રકારનો આની અંદર રોગ નથી આવતો, નથી.
કેસર અને મેંગો ખાતા હોય એવો ટેસ્ટ આવે,
આ એવો ટેસ્ટ આવે અને વર્ષમાં ત્રણ વાર ફ્રૂટિંગ આવે. એકવાર કેરીની સિઝન પહેલાં આવે, એકવાર કેરીની સિઝનમાં આવે ને એકવાર હવે કેરીની સિઝન પછી આવશે.
એટલે બારે માસ આ કેરી ખાવા મળે આપણને.
આ બારે માસ આ કેરી ખાવા મળશે.
વાહ, અને આના પ્લાન્ટની શું કિંમત હોય છે?
આના પ્લાન્ટની આપણી પાસે પચીસો રૂપિયા એક પ્લાન્ટની કિંમત છે. ગમે ત્યારે આપણી પાસે નંદુબાગની અંદર આવીને લઈ જઈ શકે છે.
અને કોઈ પણ જગ્યાએ આ કોઈ પણ જમીનમાં થાય?
આ કોઈ પણ જમીનની થશે ને કોઈ પણ બધા વેધર આને અનુકૂળ આવે છે. આ એક રોગનું વેરાયટી છે જેની અંદર ગમે ત્યારે સિઝનમાં વરસાદ થાય કે ગમે એટલો ઝાકળ આવે, કોઈ પ્રકારનો મગિયો નથી આવતો, કોઈ પ્રકારની ફૂગ નથી આવતી કે કોઈ પ્રકારની સુસીઓ જીવાત નથી આવતી.
વાહ વાહ, તો તો હવે આપણે ઘરે ઘરે ઝાડવા વાવવા જોઈએ, બરોબર?
હા, વાવવા જ જોઈએ. અને આ બાગબાની કરવા માટે બેસ્ટ વેરાયટી છે, કારણ કે જે કેસર વેરાયટી રહે એના કરતાં પચાસ ગણું ઉત્પાદન વધારે છે આનું.
એક સાથે આખો ઝુમખો જ થઈ જાય.
હા, ઝુમખો જ આવે અને પચાસ ગણો પ્રોફિટ જાજો છે.
વાહ, એટલે હું તો કહું છું મારા વાલીડાઓ, તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય એક એક આંબો તો વાવી જ દેવાનો, અને બારે માસ કેરી ખાવા મળે તો આનાથી વિશેષ તો શું છે? અત્યારે પીઝા ને એવું બધું ખાય એના કરતાં તો ફ્રૂટ સારું છે.
હા, ફ્રૂટ સારું છે.
બે હજાર ને પચીસો રૂપિયામાં તમને રોપા મળી જાય છે. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. બાકી એકવાર જરૂર તમે અહીંયા રાજકોટમાં કે રાજકોટ આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ આવો ત્યારે પહોંચી જજો. રાજકોટની બાજુમાં વિરવાવ ગામ છે, ત્યાં જ આ નંદુબાગ આવેલું છે. અહીં આવશો એટલે તમને બહાર નીકળવાનું મન નહીં થાય.